આપણા કર્મ શું હશે તો જુઓ, આપણું દુર્ભાગ્ય જુઓ કે હર્ષ સંઘવી જેવા ગૃહમંત્રી બનીને બેઠા, 8 ચોપડી પાસ. આપણું દુર્ભાગ્ય જુઓ, 8 ચોપડી પાસ નું કોઈ માગું લઈને ન જાય. આપણે એમ કીધું કે બાબલો મોટો થઈ ગયો ને કે 8 પાસ છે તો મને રહેવા દો. ગુજરાત આખાની અંદર ભાજપે દાટ વાળ્યો, તમામ નેતાઓને તોડો ફોડો, ડરાવો, ધમકાવો કરીને લઈ લીધા ભાજપમાં, આખું ગોડાઉન ભરી લીધું છે. પણ ભાજપ વાળાની ઓકાત આજે નથી ને આવતી કાલે નહીં હોય કે ગોપાલભાઈ ઇટાલિયાને ફર કહીએ કે. અને એટલે હું આજે તમારી પાસે હાથ લંબાવવા માટે આવ્યો છું. આ તો સંત સુરા સાવજની ધરતી છે, અહીંયા ચારેય બાજુ સંતોના બેસણા છે, હજાર હાથવાળી માં બેઠી છે, આપણા ગામમાં તો ગુનાવાળી ખોડિયારમાં બેઠી છે અને ગામને અખંડ રહેવાના આશીર્વાદ આપીને ગઈ છે માં. અને એવા આશીર્વાદ અમને મળે કે અમે આમનામ ભાજપની સામે અખંડ રહેવીને એક વખત હરાવીને બેસીએ, એને એ આશીર્વાદ અમને મળે તમારા, એવી હું માંગણી કરવા આવ્યો છું. સાથીઓ, ગુજરાતમાં ભાજપે જે કર્યું છે એ સમજવા જેવું છે કે હું ગામડે ગામડે ફરું છું, વેદનાની ડાયરી લખું છું, ગામડે ગામડે પ્રશ્ન લખીએ, દરેક માણસ પોતાના ગામની વેદના રજૂ કરે છે. ક્યાંક વર્ષોથી 15-20 વર્ષથી રોડ નથી બન્યા, ક્યાંક 10-10 વખત કાગળ ઉપર બની ગયા છે, ક્યાંક જેટલી વાર બન્યા એટલી વાર તૂટી ગયા છે, ક્યાંક પુલિયા નથી બનતા, ક્યાંક નાળા નથી બનતા, ક્યાંક સ્કૂલ નથી બનતી, ક્યાંક સ્કૂલમાં માસ્તર નથી, ક્યાંક દવાખાનું નથી, ક્યાંક દવાખાનામાં ડોક્ટર નથી, ક્યાંક જંગલવાળાની દાદાગીરી છે, ક્યાંક જીબી વાળા સીધા હાલતા નથી, ક્યાંક પોલીસ વાળા દમદાટી કરે છે, ક્યાંક તાલુકા પંચાયત વાળા સીધા હાલતા નથી, ક્યાંક કોક, ક્યાંક કાક, એટલા અનેક પ્રશ્નો. આ તમામ પ્રશ્નો મેં સાંભળ્યા, મેં મારી ડાયરીમાં લખ્યા. પણ મને એમ લાગ્યું આ બધા પ્રશ્નો, હું એક વકીલ છું, હાઈકોર્ટમાં વકીલાત કરી, અલગ અલગ કોર્ટમાં વકીલાત કરી, કાયદાના વિષયમાં માસ્ટર ડિગ્રી ભણેલો માણસ છું. મેં જોયું કે આ આટલા બધા પ્રશ્નો જે હું 50 કરતા વધુ ગામડામાં વ્યક્તિગત મિટિંગ કરી આવ્યો, એ બધા પ્રશ્નો મેં જોયા તો મને એમ લાગ્યું કે આ તો હાવ મામૂલી પ્રશ્ન છે, તો 15-15 વર્ષથી પૂરા કેમ નથી થતા? આજે હું ઝાલાવાડ ગામમાં ગયો હતો તો ગામને પૂછ્યું કે ભાઈ હું પ્રશ્ન છે, એટલે એક અવાજે આખા ગામે કીધું કે 15-20 વર્ષથી ગામમાં પંચાયતનું મકાન જ નથી. તમે વિચાર કરો કે 40 વર્ષથી ભાજપની સરકાર છે, વિકાસના નામે મોટા મોટા બણગા ફૂકે છે અને અહીંયા ઝાલાવાડમાં પંચાયતની મકાન નથી. કાલાવાડ ગામમાં પંચાયતનું મકાન નહીં. તમે વિચાર કરો, પંચાયતી રાજ વ્યવસ્થા અને સત્તાનું વિકેન્દ્રીકરણ ને ગામનો વિકાસ, પણ પંચાયત જ નો વિકાસ ક્યાં થાય?
પણ દોસ્તો, મારે એ કહેવાનું છે કે આ પ્રશ્ન કેમ છે? પ્રશ્ન એ નથી કે ગામમાં પંચાયતનું મકાન નથી, પ્રશ્ન એ છે કે કોઈ કહેવા વાળો નથી, કોઈ અવાજ ઉઠાવવા વાળો નથી. ભાજપે શું કર્યું કે ગામ એમ કે, સમાજ એમ કે કે અમારે ત્યાં રોડ તૂટલો છે, તો ભાજપ રોડ બનાવવાનું કામ ન કરે. ભાજપ એમ કે રોડ નથી બનતો, એનો અવાજ કોણ ઉઠાવે છે? લઈ લો ભાજપમાં. રોડ ભલે ન બને, પણ રોડ નથી બનતો એનો અવાજ ઉઠાવવા વાળો ભાજપમાં લઈ લો. લોકો એમ કે કે અમારા ગામમાં પાણી નથી, તળ ઊંડા વહી ગયા છે, પાણીની તકલીફ પડે છે, તો ભાજપ પાણીની વ્યવસ્થા ન કરે, પણ અવાજ ઉઠાવવા વાળાને લઈ લો ભાજપમાં. પ્રશ્નનું સોલ્યુશન નહીં કરવાનું, પણ પ્રશ્ન ઉઠાવવા વાળાને જ ઉઠાવી લેવાનો. આ ભાજપની ગુજરાતમાં નીતિ છે. કોઈ એમ કહે કે ભાઈ ઇકોઝોન ખોટું છે, ઇકોઝોન ન લગાવો, અમારી જમીન બચાવો, તો ભાજપ ઇકોઝોન ન હટાવે, પણ ઇકોઝોનનો વિરોધ કરનારાને હટાવવાનું કાવતરું કરે કે જેલમાં પૂરો આને, શેનો વિરોધ કરે છે? આખા ગુજરાતમાં ભાજપે ડરનો માહોલ ફેલાવ્યો કે લોકોના પ્રશ્નનું સમાધાન નહીં કરવાનું, પણ લોકોના પ્રશ્ને જેટલા જેટલા લડતા હોય, બોલતા હોય, અવાજ ઉઠાવતા હોય, બધાને જેલમાં પૂરો, યા તો ભાજપમાં લઈ લો, યા તો પૈસા આપી દો, ટિકિટ આપી દો, ટેન્ડર આપી દો, કોન્ટ્રાક્ટ આપી દો, પણ મૂંગા કરો. આ પોલિસી ઉપર ભાજપ કામ કરે છે. અને તમે જુઓ કે ભાજપને 152 સીટો મળી વિધાનસભા 2022માં. એને ક્યાં ભૂપત ભાયાણીની જરૂર હતી? એની સરકાર હાલતી હતી. પણ ભાજપ એવું ઈચ્છે છે કે સામે કોઈ માણસ વધવો ન જોઈએ, કોઈ માણસ સામો ન વધવો જોઈએ, જે આવે એને લઈ લો. અને એટલે ભૂપત ભાયાણી ભાજપમાં હોત, આમ આદમી પાર્ટીમાં હોત, તો શરમે ધર્મે તે ક્યારેક પાર્ટીમાંથી કહેત કે તમારે આ નિવેદન ભાજપ વિરુદ્ધ આપવાનું છે, તો આપવું પડે. અને એટલે અહીં માણાવદરમાંથી માણા ઉઠાવ્યો, અહીં વિસાવદરથી માણા ઉઠાવ્યો, પોરબંદરથી ઉઠાવ્યો. સામે કોઈ માણસ વધવો ન જોઈએ એવી રાક્ષસો જેવી માનસિકતા સાથે ભાજપ આખા દેશમાં ફરી રહી છે. પણ હું આ મોટી મોણપુરી ગામમાંથી તમને કહેતો જાઉં છું કે ઓલો સિકંદર એક દુનિયા જીતવા નીકળ્યો હતો અને જ્યાંથી એનું ઘોડા નીકળે ત્યાંથી દુનિયા જીતી લેતો. ભાજપ વાળાને જોયું હવા ભરાઈ ગઈ કે ધારી છે, ધારશે, એને ભાજપમાં લઈ લેશે, બધાને ડરાવી દેશે, બધાને ધમકાવશે. તો હું એવું કહેતો જાઉં છું કે આખી દુનિયા ભાજપમાં જોડાઈ જાય છે ને તેથી એક માણસ હામો ડોળા કાઢીને ઊભો છે ને ગોપાલ ઈટાલિયા હશે. દુનિયા વાંજણી નથી ભાઈ, અમારી માએ અમને જણ્યા છે. સત્તા સામે ઝૂકવા માટે નહીં, સત્તાઓની સત્તાઓને પાડી દે અને સરકાર બનાવવા માટે, ખેડૂતોની સરકાર બનાવવા અમારી માએ અમને જણ્યા છે. બધા એવા ન હોય કે વળી જાય.
બધા બટકણાય ન હોય, પ્લાસ્ટિકનાય ન હોય, કોઈ હજર બમ માણસ હોય જે મક્કમ ઈરાદાઓ સાથે હાલતા હોય. સમાજમાં હજારો પ્રશ્નો છે. માલધારીઓના અલગ પ્રશ્નો છે, પશુપાલકોના અલગ પ્રશ્નો છે, ખેડૂતોના અલગ પ્રશ્નો છે, મહિલાઓના અલગ પ્રશ્નો છે. પ્રશ્નનો જવાબ કોઈ ભાજપ વાળો આપવા માંગતો નથી, પણ પ્રશ્ન પૂછનારને પકડો. પ્રશ્ન પૂછવો ન જોઈએ, કોઈ બોલવો ન જોઈએ એવી નીતિ છે. આજ તમે જુઓ દોસ્તો, આખા ગુજરાતની અંદર ડ્રગ્સની રેલમ છેલ મચી ગઈ છે. હું સાચું બોલ્યો કે ખોટું? ગામડા સુધી ડ્રગ્સનું દૂષણ પહોંચ્યું છે. હજુ તો દારૂ સામે લડતા હતા, દારૂબંધી ઉપર ચર્ચા હાલતી હતી, ત્યાં ડ્રગ્સ આવ્યું. હર્ષ સંઘવીના મોઢામાંથી એક શબ્દ નથી નીકળતો અને ફાંકા ફોજદારી કરવામાં નંબર 1 થઈને ફરે છે, પણ એક શબ્દ નથી નીકળતો કે ગુજરાતના જુવાનિયાઓને અવળા રવાડે ચડાવવાનો ધંધો કયો ભાજપ વાળો કરે છે. અમારો જીવ બળે છે કે નાની નાની ઉંમરના છોકરાઓ ડ્રગ્સના રવાડે ચડે. માણાને એક, અત્યારે તો નાનું કુટુંબ સુખી કુટુંબ છે, એક જ ભાઈ હોય, એક બેન હોય, એકનો એક ભાઈ જો ડ્રગ્સના રવાડે ચડી જાય તો પરિવારનું શું થાય? એની ચિંતા ભાજપના માણસોને નથી. એને તો ભારત માતાની જય બોલતા જાવ, ગામના ખિસ્સા કાપતા જાવ, હારે ભારે હારું હાલે છે. દોસ્તો, વિચારવાનું આપણે છે, નક્કી આપણે બધાએ કરવાનું છે કે આ ગુજરાતમાં શું થશે અને કેવું થશે. ભાજપ વાળાને ક્યાં ચિંતા છે? ભાજપે શું કામ કર્યું કે રાજનીતિમાં જેટલા સારા માણસો હતા, રાજનીતિમાં જેટલા સજ્જન માણસો હતા, રાજનીતિમાં જેટલા આબરૂદાર માણસો હતા, રાજનીતિમાં જેટલા સેવાભાવી માણસો હતા, એ બધાને સાઈડલાઈન કરી દીધા, ઘરે બેહાડી દીધા, ટિકિટો કાપી નાખી, હોદ્દા આપવાનું બંધ કરી દીધું, અપમાનિત કર્યા અને ભાજપમાંથી એનું પત્તું કાપી નાખ્યું. અને પાટીલ જેવા અને સંઘવી જેવા ન જાણે ક્યાંથી ક્યાંથી ગુંડાઓ ગોતી ગોતીને મંત્રી બનાવ્યા. આવું સાચું બોલ્યો ખોટું બોલ્યો? ભાજપના કોઈ મિત્રો સાંભળે છે? હું તો ગામમાં ઓળખતો જ છે ને, છે ને? સુખી રાખે ભગવાન એને આમ આદમી પાર્ટી સરકાર જોવે એવા કરે. પણ દોસ્તો, મારી વાત, મારી પીડા સમજો કે સમાજનું ઉપરાણું લેવા જે આગેવાન હતા એને ભાજપે ઘર ભેગા કરી દીધા અને ગોતી ગોતીને ગુંડાઓને ટિકિટો આપી. આ તમે જોવો ચારે બાજુ ભાજપના ધારાસભ્યો શું ધંધો કરી રહ્યા છે, ગામને લુખાગીરી કરી રહ્યા છે, ગુંડાગીરી કરી રહ્યા છે, માર મારી રહ્યા છે, અને કોઈ બોલે તો ધમકી આપે છે. બોલે છો શેનો સામે? સમાજનું કામ કેમ નથી થતું? લોકોનું કામ કેમ નથી થતું? અધિકારીઓ કેમ ફાટા ફરે છે? કેમ કે બધાને ખબર પડી ગઈ કે ખારો માણા રાજનીતિમાં રહ્યો નથી. ભાજપે બધાના મૂળિયા કાપી નાખ્યા છે. ક્યાં કેશુબાપા પટેલ જેવા આગેવાનો, ક્યાં કુરજી બાપા જેવા આગેવાનો અને ક્યાં CR Patil જેવા માણસો. વિચાર કરો કઈ હરખામણી થાય ગુજરાતમાં. ગાંધીનું ગુજરાત, સરદાર પટેલનું ગુજરાત, સંત સુરાની ધરતી, અને એમાં આવા માણસો મંત્રી બનીને બેઠા છે. આપણા કર્મ શું હશે તો જુઓ, આપણું દુર્ભાગ્ય જુઓ કે હર્ષ સંઘવી જેવા ગૃહમંત્રી બનીને બેઠા, 8 ચોપડી પાસ. આપણું દુર્ભાગ્ય જુઓ, 8 ચોપડી પાસનું કોઈ માગું લઈને ન જાય. આપણે એમ કીધું કે બાબલો મોટો થઈ ગયો ને કે 8 પાસ છે તો મને રહેવા દો, ગમે એને ગોઠવી દો મશીન બશીનમાં, રાજકોટની ફેક્ટરીમાં લગાડો. વિચાર કરો કે આવા લોકો ગૃહમંત્રી બનીને બેઠા છે અને ભાજપના માણસો ખુલ્લે આમ ચારો તરફ દારૂ વેચીને યુવાધનને અવળા રવાડે ચડાવી જાય. હું ખોટું બોલતો જ બધા ખોખારો ખાઈને કયો ખોટું છે સાચું છે? આ ચિંતા લઈને અમે નીકળ્યા છે અને એટલા માટે તમારી પાસે આશા રાખીએ છીએ. પ્રશ્નો ઘણા છે ચર્ચા કરવા માટે, પણ દરેક પ્રશ્નનો જવાબ એક છે કે પરિવર્તન લાવો, વિપક્ષને મજબૂત કરો. અત્યારે તો એક સીટ છે એટલે વિપક્ષને મજબૂત કરવાની વાત કરું છું. આખી ચૂંટણી આવશે ત્યારે સરકાર બનાવવાની ચર્ચા કરશું, પણ સરકાર બનાવવાનો રસ્તો કાયમ માટે વિસાવદર ભેસાણથી ખુલ્યો છે અને આ વખતે વિસાવદર ભેસાણથી ખુલવાનો છે. જે દિવસે ગુજરાત મહારાષ્ટ્રમાંથી અલગ પડ્યું અને 30 વર્ષ સુધી સળંગ કોંગ્રેસની સરકાર રહી અને 30 વર્ષ સરકાર કોંગ્રેસની રહ્યા પછી જે અભિમાન આવ્યું, એ અભિમાનને તોડવાનું કામ અને સરકારને ઘર ભેગી કરવાનું કામ વિસાવદર ભેસાણના બળુકા વટવાળા ખેડૂતોએ તે દિવસે કર્યું હતું. અને આજ ફરીથી સમયનું ચકડું ગોળ ફરી ગયું, ફરીથી 30 વર્ષ થઈ ગયા, ફરીથી સરકારમાં હવા ભરાઈ ગઈ, ફરીથી સરકારને સત્તાનો નશો ચડી ગયો, ફરીથી વિસાવદરમાં ચૂંટણી આવી ગઈ અને વિસાવદરથી ફરીથી એકવાર રસ્તો ગાંધીનગરનો નીકળવાનો છે. હું તમારી પાસે મોટી આશા લઈને આવ્યો છું. કોઈ મામૂલી હાલતો ફાલતો ધારાસભ્ય બનવાનું મારું સપનું ક્યારેય રહ્યું નથી. બનવામાં તો હું પોલીસ વાળો 2012માં બની ગયો હતો અને તે દિવસે ધોકો હરખો પછાડ્યો હોત તો રૂપિયા વાળો થઈ ગયો હોત. આ વિસાવદરમાં જેનું પોસ્ટિંગ થાય એ જમીનો લઈને જાય છે સાસણમાં. વિસાવદરમાં જે પીઆઈ નું પોસ્ટિંગ થાય એ સાસણમાં 10-20 વીઘા રાખી લે છે. વાત સાચી છે કે ખોટી? શું કામ આવું થાય છે? વિસાવદરમાં 4 મહિના, 6 મહિના, 8 મહિના પીઆઈ નું પોસ્ટિંગ થાય તો જમીન રાખી લે ગીરમાં. કરોડો રૂપિયા લૂંટી લેવામાં આવે છે અને આપણું ઉપરાણું લેવો કોઈ નેતા નથી ને એટલે બધા આપણને રેઢા પાળી ગયા છે. હવ રેઢા પાળે છે. મામલતદાર ઓફિસે જાઓ, આજ આવજો, કાલ આવજો, સાહેબ નથી, સર્વર બંધ છે, પટાવાળો નથી, ગાડી પંચર છે, 100 બાના કાઢે છે, પણ એક કામ કોઈ કરવા તૈયાર નથી. આ વાત સાચી છે કે ખોટી? ફોરેસ્ટ વાળાને તો વતાવવા ન થાય, એ તો આખી કોઈ અલગ દેશના બાદશાહો હોય એવી રીતે વર્તન છે. કેમ રાતે વાડીએ ગયો, તને પૂછ્યા વગર ગયો.
તારા બાપાની વાડી છે, તને પૂછવાનું ક્યાં જવું એમ? અમે ક્યાં તારા સિંહને બટકા ભરી જવાના છે? પણ દાદાગીરી વન વિભાગની આજે હું હસનાપુર ગયો તો હવારે, હસનાપુર વાળા બધી માંડીને વાત કરી કે કેવી દાદાગીરી હાલે છે. પ્રશ્ન એ નથી કે વન વિભાગ દાદાગીરી કરે છે, પ્રશ્ન એ છે કે એને કોઈ કહેવા વાળો નેતા આપણે ત્યાં નથી. અને એટલે આ બધા ફાટા ફરે છે, રેઢું ફાળી ગયા છે કે હું કરી લે આ બધા. અને વાત એની સાચી છે, હારું કરી હું લેવું, આપણે આપણા નેતામાં ન ઠેર્યા તો એનો ક્યાં દોષ કરવો? આપણે આપણામાં ન ફાવ્યા એમાં એને શું કેવું, એ તો એમાંય બહારનો છે. પણ જેમ તમે નેતામાં ન ફાવ્યા એમ હું 10 વર્ષ ચૂંટણી નથી ફાવ્યો, તમારું સારું થાય ને મારું સારું થાય એવું ટાણું આવ્યું છે. અમે ઘણી ચૂંટણી બળ કરી પણ તમારી જેવા મતદાર ન મળ્યા. તમે ઘણી ચૂંટણી બળ કરી તો સારો નેતા ન મળ્યો. બે કઠણાઈ વાળા ભેગા થયા છીએ, હવે હજાર હાથ વાળો આપણી કઠણાઈ દૂર કરે ને એવા આશીર્વાદ માંગીએ છીએ આપણે. તમારે એ કઠણાઈ ભાંગે 15 વર્ષ જૂની, મારી 10 વર્ષ જૂની કઠણાઈ ભાંગે અને ભાજપની કઠણાઈ બે અહીંથી. એવું કામ આ મોટી મોણપરીથી કરવાનું છે. હું તો ભાજપના મિત્રોને વિનંતી કરું છું, આ ગામમાં જે હોય એને મારા મોટા ભાઈ સમાન માનીને કહું છું, અને કોંગ્રેસના મિત્રોને વિનંતી છે કે ટાણા હો આવશે, તમારી પોતપોતાની પાર્ટીને જીતાડવાના હો ટાણા આવશે, પણ તમારો આત્મા જો એમ કહે ને કે આવો માણા બીજી વાર નહીં આવે તો મારા માટે એક વખત ચૂંટણીમાં પ્રચાર કરજો. ટાણા હો આવશે ભાજપને જીતાડવાના, કોંગ્રેસને જીતાડવાના, મોટી મોણપરીમાંથી કોંગ્રેસનો પ્રચાર કરવાના, મોટી મોણપરીમાં ભાજપનો પ્રચાર કરવાના 100 ટાણા આવશે. પણ જો ગોપાલ ઇટાલિયા જેવો માણા બીજી વાર ન આવે એવું તમારું આત્મા કહે ને તો એકવાર મને જીતાડવા માટે ભાજપ વાળા, કોંગ્રેસ વાળા બધાએ ભેગા મળીને કામ કરજો. દોસ્તો, અમારે ઘણું કામ કરવું છે. મને ભગવાને ઘણી આવડત આપી છે, સમાજની વચ્ચે હું બોલી શકું છું એવી ભગવાને મને શક્તિ આપી. અદાલતમાં જઈને જજની સામે ઉભો રહીને બોલી શકું એ શક્તિ ભગવાને મને આપી. કોઈ અધિકારી બહુ ટે ટે કરતો હોય તો એને ખોખારો ખાઈને બે શબ્દો કહી દે શક્તિ ભગવાને મને આપી. સરકારોની સામે પડવાની શક્તિ ભગવાને મને આપી. મને ભગવાને ઘણો અનુભવ આપ્યો છે, ઘણી આવડત આપી છે, ઘણી શક્તિ આપી છે. તમે બધા એક વખત હવે મને તક આપો એ શક્તિને અજમાવવાનો ગાંધીનગર જઈ. આજ આખા ગુજરાતમાં અનેક સમસ્યાઓ છે, પણ ભાજપ વાળાને સમસ્યા નથી દેખાતી. ભાજપ વાળાને ગોપાલ ઇટાલિયો આમ આદમી પાર્ટી જ દેખાય છે, આને કેમ હટાવો? હું ભાજપના તમામ મિત્રોને વિડીયો ઉતારજો કહેતો જાઉં છું કે ભાઈ હું કામ મહેનત કરો આટલી બધી, આટલી બધી કાંટી હું કામ કરો ગોપાલ ઇટાલિયાની વિરુદ્ધમાં?
હું તમને સામે આલીને ઓફર આપું છું, તમારે એટલી બધી કાંઈ બળતરા કે બળ કરવાની ભાજપ વાળાએ જરૂર નથી. વિસાવદરમાં જ્યારથી મારું નામ જાહેર થયું, ભાજપ વાળા ધુમાડે ગયા છે, એકદમ દોડે છે, ચારે બાજુ રમણે ચડ્યા છે, મેળ પડતો નથી. હું ભાજપ વાળાને મોટી મોણ પરથી એક ઓફર આપતો જાઉં છું કે ચૂંટણીની તારીખ જાહેર થાય ઈ પહેલા વિસાવદરની અંદર 100 બેડનું દવાખાનું જે જાહેર થયું, હમણાં ઓલા ટીવી વાળા બેને મને એક પ્રશ્ન પૂછ્યો, તમે એમ કહો છો કે વેદનાની ડાયરી બહુ સમસ્યા છે ને આમ છે ને તેમ છે ને, પણ મુખ્યમંત્રી કે વિસાવદરમાં આવ્યા ને એણે તો એવું કીધું કે બહુ વિકાસ થયો છે ને 84 કરોડના કામ ફાળવા છે, તો સરકાર 84 કરોડ રૂપિયા ફાળવા અને તમે એમ કેમ કહો છો વિકાસ નથી થયો? એટલે મેં એ બેનને કીધું, બેન મેં કીધું અમારા ગામમાં હું નાનો હતો ત્યારે ભવાયા રમવા આવતા, દિવસે બધા ઘરે જઈને 10-10 રૂપિયા માગે અને રાતે ઈનો ઈ માણા 92 લાખ માળવાનો ધણી થઈ જાય. માગ માગ કે માગી આપું, 84 કરોડ આપું, 200 કરોડ આપું. ત્યાં 92 લાખ માળવાનો ધણી આવ્યો વિસાવદરમાં, હું આપું તો કે 84 કરોડ લઈ જા. હવે તું વગર વ્યાજની 5 લાખની લોન લાવીને દેવાની હોય તો 84 કરોડની ક્યાં કરે? સરકારે જાહેરાત કરી, મંત્રીએ જાહેરાત કરી, કેન્દ્ર સરકાર, ફેન્દ્ર સરકાર બધાય બોલી ગયા, હારા થઈને વયા ગયા. ખેડૂત હવે મંડળીએ જાય કે લાવો 5 લાખ, તો કે પરિપત્ર જ નથી. કરો કમળા હાચમ, 92 લાખ માળવાનો રાજા આવ્યો વિસાવદરમાં, લઈ જા ભાઈ, કોના દીધા ને તારા રહી ગયા. પણ હું ભાજપ વાળાનું કામ આસાન. માનનીય શ્રી પ્રવીણભાઈ રામ આપણી વચ્ચે પધાર્યા છે. ઇકોઝોન બાબતે જેમણે હંમેશા આપણને માર્ગદર્શન આપ્યું, નેતૃત્વ પૂરું પાડ્યું, એવા ભાઈ શ્રી પ્રવીણભાઈ રામને જોરદાર તાળીઓથી દોસ્તો એકવાર વધાવો. આવો પ્રવીણભાઈ. તો હું છેલ્લી વાત કહું છું કે ભાજપ વાળા મારા વિરુદ્ધમાં ષડયંત્ર કરે છે. હજુ ચૂંટણી નથી આવી, તારીખ નથી આવી, એ પહેલા મારા પરિવાર વિશે, મારા મમ્મી વિશે એલફેલ મેસેજો વોટ્સએપમાં નાખવાનું ચાલુ કર્યું. આવ્યા હતા બધાનામાં? આવ્યા હતા કે નહીં? ક્યાં મારા પરિવારને વચ્ચે લાવવાની જરૂર છે? અને હું થોડો મારી ઘરવાળીને મૂકીને ભાગી ગયો છું, ભાજપ વાળા મારા ઘરના મેસેજ ફેરવે છે. તમારે મેસેજ જ ફેરવવા હોય તો જે મૂકીને ભાગી ગયા હોય એના ફેરવો. મેં મારી માને મૂકીને નથી ભાગ્યો, હું મારી ઘરવાળીને મૂકીને નથી ભાગ્યો, હું રહું છું એની ભેગો, એને હાચવું છું, પાલવું છું, એના આશીર્વાદથી જીવું છું. ભાઈઓ મૂકીને ભાગી ગયેલી પાર્ટીના માણસો અમારા પરિવારના મેસેજ ફેરવે છે, શરમ નથી એને? દોસ્તો, મારે ટીકા ટિપ્પણી પરિવારમાં નથી પડવું, પણ હું ભાજપનું કામ આસાન કરવા આવ્યો છું. મોટી મોણપરીથી જાહેરાત કરવી છે કે વિસાવદરમાં 92 લાખ માળવાના રાજાએ આવીને જે જાહેરાત કરી છે હોસ્પિટલની, ચૂંટણીની તારીખ જાહેર થાય એ પહેલા 100 બેડની હોસ્પિટલના 4-4 ફૂટના પાયા બહાર નીકળી જાય વિસાવદર ભેસાણના તમામ ખેડૂતોને 5-5 લાખની વગર વ્યાજની લોન આ વર્ષે જ મળી જાય. ઇકોઝોન નાબૂદ થઈ જાય. મગફળી કેન્દ્ર ઉપર ભ્રષ્ટાચાર કરનારાઓને જેલમાં પૂરી દેવામાં આવે ચૂંટણીની તારીખ જાહેર થયા પહેલા. અને એ સિવાય ગામડે ગામડે સૌની યોજનાનું જોડાણ આપી દેવામાં આવે. ગઈ સાલમાં અતિવૃષ્ટિ થઈ પાથરા કરતા તેનું વળતર આ પંથકને આપી દેવામાં આવે ચૂંટણીની તારીખ જાહેર થઈ પહેલા. કેન્દ્ર સરકારનું વ્યાજ 2-3 વર્ષનું બાકી છે મંડળીનું, એ આ પંથકના તમામ ખેડૂતોને આપી દેવામાં આવે ચૂંટણી જાહેર થાય પહેલા. અને 2019નો પાક વીમો બાકી છે એ પણ ખેડૂતોને આપી દેવામાં આવે ચૂંટણી જાહેર થાય પહેલા. જો આ બધું થઈ જાય, હોસ્પિટલના પાયા બહાર આવી જાય, ઇકોઝોન હટી જાય, 5 લાખનું ધિરાણ અપાઈ જાય, પાક વીમો અપાઈ જાય, મંડળીનું વ્યાજ અપાઈ જાય, તો મારે વિસાવદરની ચૂંટણી ફોર્મ નથી ભરવું. મારે કઈ નેતા બનીને કામ જ નથી. તમારું કામ થઈ જાય તો પછી મારે શું કામ છે? મારે તો જીતીને આ જ કરવાનું છે કે ઇકોઝોન હટાવો. પણ હું ચૂંટણી લડું એ પહેલા તમે ઇકોઝોન હટાવી દેતા હોય તો ગોપાલભાઈ ફોર્મ નહીં ભર્યા ગામની હાજરીમાં કહેતો જાઉં છું. કોઈ ષડયંત્ર કરવાની ભાજપ વાળાએ જરૂર નથી. હું સામે હાલીને કહું છું, હટાવો ઇકોઝોન અને નાખી દો ડસ્ટબિનમાં, કચરા પેટીમાં, આપી દો 5-5 લાખ રૂપિયા. કરવા જેવું કામ ભાજપ વાળાએ કરવું નથી અને કરવા કોક માણા આવ્યો છે અહીંયા તો એને આગળ આવવા દેવો નથી. આવી હલકી વૃત્તિ ભાજપના લોકોની છે.